જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, મેં દૂધઘરની સામગ્રી એટલે પેંડાની સામગ્રી મેં બે ત્રણ વાર શેર કરી છે, પણ ઘણા વૈષ્ણવની મૂંઝવણ થાય છે કે એનો માવો કણીવાળો થાય છે, એનો દૂધઘર છે કણીવાળો, એ માવો લીસો નથી થતો. તો એટલે ફરીથી આજે વિડીયો શેર કરી રહી છું. અડધો લીટર દૂધ લીધું. હું અહીંયા ગોકુળ દૂધનો જ ઉપયોગ વધારે કરું છું, આપ કોઈ બી દૂધ લઈ શકો, પણ મલાઈવાળું હોય તો વધારે સારું. અને ગેસની આંચ ધીમી રાખીને દૂધને સરખું બાળી લેવાનું છે જ્યાં સુધી એકદમ ઘટ ન થઈ જાય. પહેલાં સાકર પધરાવવાની નહીં, એક ખાસ ધ્યાન રાખવાનું છે આપણે. અને એને કન્ટિન્યુ એટલે સતત આપણે ચલાવતા રહેવાનું છે. જો દૂધઘર કરીએ ત્યારે પેશન્સ રાખવું જરૂરી છે, કારણ કે દૂધઘર થતાં વાર લાગે છે. તો અહીંયા મિશ્રણ એકદમ ઘટ્ટ થઈ જાય, એકદમ રબડીનું ટેક્સચર આવી જાય, પછી આપણે એમાં સાકર પધરાવશું. અને સાઈડમાંથી કોરજી છે તાવીથા વડે આપણે એને કાઢતા જઈશું, સ્ક્રેચ કરતા જઈશું, જેથી શું છે કે માવો ઘટ્ટ થતો જાય. પણ એને સતત ચલાવતા રહેવાનું, જેથી એમાં કણી વધારે ના પડે, કારણ કે જેટલી વધારે મલાઈ પડશે એમ કણી થવાના વધારે ચાન્સીસ હોય છે. તો હવે એને જો આપણે અહીંયા જો એનું ટેક્સચર જોઈએ તો અહીંયા દૂધ એટલે દૂધનો ભાગ અહીંયા લગભગ બળી ગયું છે. તો હવે આપણે અહીંયા સાકર પધરાવશું. હવે અડધો લીટર દૂધ હોય તો એમાં પચાસ ગ્રામ સાકર આવે. હવે પચાસ ગ્રામ એટલે અહીંયા વન થર્ડ કપ. અને સાકર પધરાવ્યા પછી પણ એને સતત ચલાવતા રહેવાનું છે, કારણ કે દૂધ રબડી પહેલાંથી થઈ ગયું છે, એટલે હવે એને ખાસી વાર નહીં લાગે. બસ ધ્યાન રાખવાનું, એને સતત ચલાવતા રહો અને ગેસની આંચ ધીમી રાખવાની. અને કઢાઈ છે ને હંમેશા જાડા તળિયાવાળી લેવાની. આપને મેં એનો જે લિંક છે એ મેં આપને આપેલી છે વિડીયોના જે શોપિંગ બેગ છે વિડીયોમાં, આપ ત્યાં ક્લિક કરશો તો આપને ત્યાં ઘણી બધી લિંક મળશે. મેં આપને પહેલાં બી કીધું, થોડી કોસ્ટલી મળે છે, થોડી મોંઘી મળે છે, પણ સારી હોય છે, ખરાબ નથી થતી. એમાં સામગ્રી કરવાની ખૂબ જ આનંદ આવે છે આપણે, સામગ્રી ખૂબ સુંદર થાય છે. અને જો ધીમી આંચ રાખીને કરશું ને તો દૂધ ઘર છે ને એકદમ શ્વેત એટલે એકદમ સફેદ થશે. અને જો ગેસની આંચ આપણે હાઈ રાખશું, ફાસ્ટ રાખ, તો દૂધઘર લાલ થઈ જશે, એકદમ સફેદ નહીં થાય. તો આપણે શ્વેત કરવાનું છે. તો સતત એને ચલાવતા રહીશું તો એમાં જે રવા જેવું થાય એ ભાંગી જશે, એટલે આ ક્રમ્બલ થતું જશે. તો આપને જો કંઈ ન સમજાય તો ફરીથી કમેન્ટ કરશો, ચોક્કસ આપને રિપ્લાય કરીશ. ઘણીવાર એવું થાય છે કે દૂધઘર કરીએ છીએ પણ લીસો નથી થતો, એટલે જ હું ફરીથી આપ સાથે વિડીયો દૂધઘરનો શેર કરી રહી છું કે જેથી આપને હું પ્રોપર આમાં સમજાવી શકું કે આપની ક્યાં ભૂલ પડી રહી છે, તો આપને સરખું સમજાશે. તો અહીંયા જો લોહીયું છોડવા માંડ્યું છે, બરાબર? અત્યારે આપને લાગે છે કણીવાળું છે, પણ ના, હવે અહીં ગેસની આંચ બંધ કરી દેવાની છે. મિશ્રણ આટલું ઢીલું જોવે, કારણ કે હજી પછી આપણે એને મસળવાનું છે, હજી ઘૂંટવાનું છે. જેટલું એ વધારે એને ઘૂંટશું એટલું જ માવો લીસો થશે. એમાં ને એમાં જ ઘૂંટતા રહીશું, ઘૂંટતા ઘૂંટતા છે ને માવો એકદમ કઠણ થશે. તો અહીંયા મેં ચોકીમાં ઘી લગાડી રાખ્યું છે કે જેથી આપણે દૂધઘર એમાં નંગ વાળીને રાખી શકીએ. આ પ્લેટમાં બી, પાત્રમાં, કોઈ બી પાત્રમાં રાખો. તો લોયામાં ને લોયામાં જ રહેવા દેવાનું, એ ધ્યાન રાખવાનું. લોયામાંથી બહાર કાઢવાનું નહીં, કારણ કે લોયું ગરમ હોય ને તો બહુ સારું પડે. તો આમાં ઘીનો ઉપયોગ નથી કર્યો અને સુગંધી બી નથી પધરાવી. આપને જો પધરાવી હોય તો એલચી પધરાવી શકો છો, પણ મેં એ નથી પધરાવ્યું. બસ હવે એને સતત ઘૂંટવાનું છે. ઘૂંટવાથી માવો લીસો થશે. અને જો અહીંયા આપને ક્યાં તકલીફ પડે છે, આપ વિડીયો પ્રોપર જોશો તો આપને સમજાશે. મેં એક નાનકડી ગોળી, એક નંગ વાળીને આપને દેખાડું તો માવો અહીંયા જો લીસો થઈ ગયો અને ગોળી બી સુંદર વળે છે. હવે આ સ્પેચ્યુલાનો ઉપયોગ હું એટલા માટે કરી કરું છું કે જેથી આપને હું દેખાડી શકું કે જો માવો લીસો થયો છે, માવો એકદમ સુંદર થઈ ગયો છે. આપને નજદીકથી એનું ટેક્સચર દેખાડી દઉં અને હાથમાં ચીપકતું બી નથી, ચોંટતું બી નથી જરા બી. તો હવે એને આપણે નાના મોટા આકારના આપ અહીં નંગ વાળી શકો છો. હવે આના જે બીબા આવે છે કે જે છાપણી એની આવે છે, જો એ છાપણી હોય તો એ છાપણી એની છાપી આપણે છાપણી બી કરી શકીએ. આવી રીતે આવી રીતે નંગ વાળીને ઉપરથી આમ કરી દઈએ તો છપાઈ જાય. અને એમનામ સાદે સાદા જ ગોળા આપણે વાળી લઈએ અને ઉપરથી સૂકા મેવાની સજાવટ કરી દઈએ. તો એ બી આપણે બંને ટાઈપના આપણે બંને પ્રકારના કરશું. તો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. અને જેને બી દૂધઘરમાં મૂંઝવણ થાય છે કે સુંદર નથી થતું, તો એને બી એના પ્રોબ્લેમની ખબર પડે કે એનાથી ક્યાં ભૂલ થાય છે. તો પિસ્તાની સજાવટ કરી છે મેં ઉપર. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.